ગુજરાતના રાજકીય ગઢ ભારતીય જનતા પાર્ટીમાં એક યુગનો અંત અને બીજા યુગનો પ્રારંભ થયો છે. પેજ કમિટીના પ્રણેતા અને ચૂંટણી જીતવામાં માહેર મનાતા પાટીલના દિલ્હી ગમન બાદ હવે પ્રદેશ પ્રમુખની કમાન ઓબીસી સમાજના મજબૂત નેતા અને રાજ્ય સરકારના મંત્રી જગદીશ પંચાલના હાથમાં આવી છે. કમલમ પર હવે પાટીલ નહીં, પંચાલનું રાજ હશે. આ સત્તા પરિવર્તન માત્ર એક ચહેરાનો બદલાવ નથી, પરંતુ ભાજપની રણનીતિમાં એક મોટા ફેરફારનો સંકેત છે. એક તરફ પાટીલ દ્વારા સ્થાપિત થયેલા વિજયના ગગનચુંબી માપદંડો છે, તો બીજી તરફ આંતરિક જૂથવાદને કાબૂમાં રાખી સંગઠનમાં નવો પ્રાણ ફૂંકવાનો અને આગામી ચૂંટણીઓમાં એ જ પ્રચંડ જીતનું પુનરાવર્તન કરવાનો કપરો પડકાર છે. શું જગદીશ પંચાલ માટે આ નવી જવાબદારી ફૂલોની સેજ સાબિત થશે કે પછી સી આર પાટીલનો ભવ્ય કાર્યકાળ જ તેમના માટે કાંટાળો તાજ બની રહેશે? આવનારા સમયમાં ગુજરાતનું રાજકારણ કઈ દિશામાં કરવટ બદલશે તેનો બધો જ દારોમદાર હવે જગદીશ પંચાલના ખભા પર છે. આ માત્ર એક પદ નથી, પણ અપેક્ષાઓનો એવો હિમાલય છે જેને સર કરવો સહેલો નથી. નમસ્કાર, ઉજાસ ટીવીમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. ગુજરાતના રાજકારણમાં આજ એક નવો અધ્યાયનો પ્રારંભ થયો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલના અત્યંત સફળ અને પ્રભાવશાળી કાર્યકાળ બાદ હવે આ જવાબદારી રાજ્યના સહકાર અને ઉદ્યોગ મંત્રી જગદીશ પંચાલને સોંપવામાં આવી છે. પાટીલના નેતૃત્વમાં ભાજપે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીઓમાં એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન બેઠકો જીતીને ઇતિહાસ રચ્યો હતો. હવે એ જ વિજય રથને આગળ ધપાવવાનો અને એથી પણ વધુ અપેક્ષાઓ પર ખરા ઉતરવાનો મોટો પડકાર જગદીશ પંચાલ સામે છે. એટલે જ રાજકીય વર્તુળોમાં એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું પાટીલનો વારસો પંચાલ માટે કાંટાળો તાજ સાબિત થશે? ચાલો આપણે એ પડકારોનું વિશ્લેષણ કરીએ જેનો સામનો નવા પ્રમુખે કરવો પડશે. જગદીશ પંચાલ સામે સૌથી મોટો અને પહેલો પડકાર સી આર પાટીલ દ્વારા સ્થાપિત કરાયેલા ઉચ્ચ માપદંડો છે. પાટીલ માત્ર એક અધ્યક્ષ નહોતા, તેઓ એક ટાસ્ક માસ્ટર હતા. તેમની માઇક્રો મેનેજમેન્ટની શૈલી, પેજ કમિટી જેવી ગ્રાઉન્ડ લેવલની રણનીતિ અને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ એ તેમની ઓળખ હતી. તેમણે સંગઠનને એક કોર્પોરેટ કંપનીની જેમ ચલાવ્યું હતું, જ્યાં પરિણામ જ સર્વોપરી હતું. બે હજાર વીસમાં અધ્યક્ષ બન્યા બાદ તેમણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય કે વિધાનસભાની, દરેક જગ્યાએ ભાજપને અભૂતપૂર્વ સફળતા અપાવી. આટલી મોટી સફળતા બાદ કોઈ પણ નવા અધ્યક્ષ માટે તે પ્રદર્શનનું પુનરાવર્તન કરવું એ લોઢાના ચણા ચાવવા બરાબર છે. પક્ષના કાર્યકર્તાઓ અને કેન્દ્રીય નેતૃત્વની અપેક્ષાઓ આસમાની છે અને તેમની સાથે સતત સરખામણીનું દબાણ જગદીશ પંચાલ પર રહેશે. પાટીલની કાર્યશૈલી ભલે પરિણામલક્ષી રહી હોય, પરંતુ એ પણ હકીકત છે કે તેમના કડક વલણને કારણે પક્ષના કેટલાક જૂના અને અનુભવી નેતાઓ હાંસિયામાં ધકેલાઈ ગયાની લાગણી સતત ને સતત અનુભવતા હતા. તાજેતરમાં પક્ષના આંતરિક વિખવાદ અને જૂથવાદની નાની મોટી ઘટનાઓ સપાટી પર આવી છે. જગદીશ પંચાલ, જેઓ સ્વભાવે સૌમ્ય અને સૌને સાથે લઈને ચાલનારા નેતા તરીકેની છાપ ધરાવે છે, તેમના માટે આ એક મોટો પડકાર હશે. તેમને પાટીલ જેવી કડકાઈ અને જૂના નેતાઓ પ્રત્યે સન્માન વચ્ચે સંતુલન સાધવું પડશે. પક્ષના તમામ જૂથોને, ભલે તે પૂર્વ મુખ્યમંત્રીઓનું હોય કે અન્ય વરિષ્ઠ નેતાઓનું, એક સાથે રાખીને ચાલવું અને કોઈને પણ નારાજ ન થવા દેવા એ તેમની રાજકીય કુનેહની ખરી કસોટી હશે. ગુજરાતનું રાજકારણ હંમેશા જાતિગત સમીકરણો પર આધારિત રહ્યું છે. હાલમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજમાંથી આવે છે, ત્યારે પક્ષે એક ઓબીસી ચહેરા તરીકે જગદીશ પંચાલ પર પસંદગી ઉતારીને એક સ્પષ્ટ સામાજિક સંતુલન સાધવાનો પ્રયાસ કર્યો છે. ગુજરાતમાં ઓબીસી મતદારો નિર્ણાયક સંખ્યામાં છે. પંચાલ સામે ઓબીસી સમાજને ભાજપ સાથે મજબૂતીથી જોડી રાખવાનો અને સાથે સાથે પાટીદાર, ક્ષત્રિય, દલિત અને આદિવાસી સમાજ વચ્ચે પણ તાલમેલ જાળવી રાખવાનો પડકાર રહેશે. વિપક્ષો દ્વારા જાતિગત મુદ્દાઓને હવા આપવાના પ્રયાસો વચ્ચે તેમનું નેતૃત્વ આ સમીકરણોને કેટલી સફળતાપૂર્વક સંભાળે છે તે જોવું રહ્યું. ભલે વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસમાં હોય, પરંતુ બે હજાર છવ્વીસમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવી રહી છે, જે પંચાલના નેતૃત્વ માટે પ્રથમ લિટમસ ટેસ્ટ હશે.
પાટીલના નેતૃત્વમાં અત્યાર સુધીની જે ચૂંટણીઓ ચાલતી હતી તેમાં તેમને ક્લીન સ્વીપ મળતી હતી. એ જ પરિણામોનું પુનરાવર્તન કરવું અનિવાર્ય રહેશે. ઉપરાંત વિપક્ષ તરીકે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ભલે વેરવિખેર હોય, પરંતુ તેઓ ફરી બેઠા થવાના પ્રયાસો કરશે અને સંગઠનને ચૂંટણીલક્ષી કહી શકાય તો મજબૂત કરીને સતત સક્રિય રાખવું પડે તેવી જગદીશ પંચાલ પર સતત લટકતી તલવાર પણ રહેવાની છે. જેવી પાટીલની સફળ રણનીતિઓ હતી તેવી જ વધુ મજબૂત રણનીતિ પંચાલે પણ બનાવવી પડશે. તો શું જગદીશ પંચાલ માટે આ પદ ખરેખર કાંટાળો તાજ છે? જવાબ હા અને ના બંનેમાં છે. હા, કારણ કે પાટીલનો વારસો એક એવો પર્વત છે જેના પર ચડવું અત્યંત કઠિન છે. અપેક્ષાઓનું દબાણ અને સતત સરખામણી તેમને હંમેશા ઘેરી વળશે, પરંતુ આ તેમના માટે એક નવી તક પણ છે. પંચાલ પોતાની આગવી અને સૌને સાથે લઈને ચાલનારી કાર્યશૈલીથી પક્ષમાં એક નવો સંચાર કરી શકે છે. પાટીલના સમયમાં જે નેતાઓ ખૂણામાં ધકેલાઈ ગયા હતા તેમને ફરીથી મુખ્ય પ્રવાહમાં લાવીને તેઓ સંગઠનને વધુ વ્યાપક અને વધુ મજબૂત બનાવી શકે છે. તેમની ઓબીસી ઓળખ તેમના સામાજિક આધારને વધુ મજબૂત કરી શકે છે. આખરે તેમની સફળતાનો આધાર એ વાત પર રહેશે કે તેઓ પાટીલની સફળતાની નકલ કરવાનો પ્રયાસ કરે છે કે પછી પોતાની આગવી ઓળખ અને કાર્યશૈલીથી પક્ષને એક નવી દિશા આપે છે. જો તેઓ સંતુલન સાધવામાં અને પોતાની આગવી છાપ છોડવામાં સફળ રહ્યા તો આ કાંટાળો તાજ તેમના માટે વિજયનો તાજ પણ બની શકે છે. ગુજરાત ભાજપનો આવનારો સમય આ નવા નેતૃત્વ હેઠળ કેવું રહેશે તે જોવું રહ્યું. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આભાર.